ચાલો બાળકો, આજે આપણે ધોરણ ત્રણ ગણિત એમાં પ્રકરણ ત્રણ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. આપો અને લો. હું કિટ્ટુ છું. આ મારું ઘર છે. શું તે મોટું નથી? તેમાં સો ઓરડા એટલે કે રૂમ છે. તેમાંના કેટલાક ઓરડામાં રંગ કરવામાં મને મદદ કરો. હવે જુઓ, અહીંયા આગળ સો ઓરડા આપવામાં આવે છે અને દરેક ઓરડાને એનો નંબર આપવામાં આવેલો છે કે આ એક નંબરનું, આ બે નંબર, ત્રણ નંબર, ચાર નંબર, એવી રીતે. આગળ વાંચીએ. હું બે નંબરના ઓરડાથી શરૂઆત કરું છું. હું બાર નંબરના ઓરડામાં પહોંચવા અને તેને રંગ કરવા માટે બેમાં દસ ઉમેરું છું. બેમાં દસ ઉમેરવા માટે આપણે જમણી બાજુ સીધા દસ સુધી જઈ શકીએ છીએ, પછી અગિયાર સુધી અને જમણી બાજુ એક પગલું એટલે બાર તરફ. એટલે બેમાં દસ ઉમેરવા આપણે બેથી આગળ સીધા જઈએ જમણી બાજુ તો એ બાર, જમણી બાજુ જઈએ તો સીધા દસ અને પછી અગિયાર અને પછી એની બાજુમાં બાર. બેથી બાર સુધીનો જવાનો આ એક રસ્તો છે. આમાં કોઈ ટૂંકો રસ્તો છે? હા, જરૂર, મને અનુસરો. આમાં કીધું છે એ મુજબ કે બેમાં દસ ઉમેરું છું. બેમાં દસ ઉમેરવા આપણે જમણી બે છે, આ બે, એમાં દસ ઉમેરવા પહેલાં જમણી બાજુ જવાનું દસ સુધી, પછી અગિયાર જવાનું ને અગિયારથી જમણી બાજુ બાર સુધી. એટલે એ જે જવાબ આવ્યો એ બાર આવ્યો. હવે આગળ જોઈએ. આપણે એક હાર સુધી કૂદકો મારી શકીએ. બેથી બાર સુધીનો કૂદકો એ ખાલી જગ્યા પગલાં લીધા બરાબર છે. તો બેથી બાર સુધીનો કૂદકો તો દસ પગલાં થાય. કેવી રીતે ગણી લઈએ. આ પહેલું પગલું, આ બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું અને દસમું. એટલે બેથી બાર સુધીનો કૂદકો એ દસ પગલાં લીધા બરાબર થાય. આગળ જોઈએ. હવે ચૌદ ઉપરથી એક કૂદકો મારવાનો પ્રયત્ન કરો. હવે ચૌદ ઉપરથી આપણે કૂદકો મારવાનો છે દસનો. હવે જો ચૌદ અહીંયા છે, ચૌદ અહીંયા દેખાય છે, એની ઉપરથી આપણે દસનો કૂદકો મારવાનો છે. તો અહીંથી આપણે દસ ગણીએ તો એ આવે ચોવીસે. જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. ચૌદ વત્તા દસ બરાબર ચોવીસ. જો અહીંયા આપેલું છે ને, સળંગ લાઈન આપી છે કે નીચેના ખાનામાં ચાર છે, પછી ચૌદ છે, પછી ચોવીસ છે. બાવીસમાંથી એકતાલીસ સુધી હું કેવી રીતે જઈ શકીશ? હવે બાવીસ જો આમાં જોઈએ કોષ્ટકમાં કે બાવીસ છે એમાંથી એકતાલીસ સુધી જવું છે. બાવીસ આ છે, એકતાલીસ સુધી જવું છે, એટલે બાવીસથી આ બાજુ જઈશું તો આ દસનો કૂદકો અને આ દસનો કૂદકો, બે દસના કૂદકા અને એક કૂદકામાં પાછું જવું પડે.
ડાબી બાજુ પાછા જઈએ તો આપણે એકતાલીસ સુધી પહોંચી જઈએ. આમાં એ રીત આપણને બતાવેલી છે કે બાવીસથી દસનો કૂદકો એટલે બત્રીસ, બત્રીસથી દસનો કૂદકો એટલે બેતાલીસ ને બેતાલીસમાં એક ઓછો કરીએ એટલે એકતાલીસ આવે. એટલે બે વાર દસ દસના કૂદકા મારીએ એટલે વીસનો કૂદકો થયો. બાવીસથી બે વાર દસના કૂદકા એટલે વીસનો કૂદકો અને પછી એમાંથી એક ઓછું. જો આમાં લખ્યું છે બાવીસમાંથી એકતાલીસ સુધી હું કેવી રીતે જઈશ, તો બાવીસમાંથી બેતાલીસ સુધી બે કૂદકા મારો, પછી ડાબી બાજુ એક પગલું ખસો. આપણે તેને આ રીતે લખી શકીએ કે બાવીસ વત્તા વીસ એટલે બેતાલીસ થયા અને બેતાલીસમાંથી એક ડાબી બાજુ ખસે એટલે બેતાલીસમાંથી એક ગયો તો એકતાલીસ થયા. તો હું કુલ કેટલા પગલાં ગયો? તો જુઓ, દસ પગલાં, દસ પગલાં અને એક પગલું ઓછું થયું તો વીસમાંથી એક ઓછું થયું પગલું, તો એને આપણે કહીશું ઓગણીસ પગલાં. ચાલો આગળ જોઈએ. તમે આ રસ્તે પણ જઈ શકો. બાવીસ પરથી ડાબી બાજુ પહેલાં એકવીસ સુધી એક પગલું ખસો ને પછી બે કૂદકા. બાવીસ પરથી એકતાલીસ ઉપર જવાનું છે એટલે પહેલાં જ એક પગલું એકવીસ ઉપર જતા રહીએ અને પછી દસ દસના બે પગલાં કરીએ તો પણ એ જ જવાબ આવે. હવે આગળ જોઈએ. કિટ્ટુના ઘર પરથી નીચે માટે નીચેના માટે પ્રયત્ન કરો. ચોત્રીસથી દસ ઓછા. હવે જ્યાં ચોત્રીસ હશે એનાથી દસ ઓછા એટલે નીચેની બાજુ શેનું ખાનું હશે? ચોવીસનું. તો ચોત્રીસથી દસ ઓછા એટલે આપણને કયું ખાનું મળશે? ચોવીસનું. તો અહીંયા હું લખીશ ચોવીસ. હવે ત્રેપનથી વીસ ઓછા. હવે જ્યાં ત્રેપનનું ખાનું હશે એની નીચે હશે તેતાલીસ ને એની નીચે હશે તેત્રીસ. એનાથી વીસ ઓછા એટલે ત્રેપનથી દસ ઓછા તેતાલીસ ને તેતાલીસથી બીજા દસ ઓછા એટલે તેત્રીસ. તો એટલે આપણે અહીંયા પહોંચીશું તેત્રીસના ખાને. એકત્રીસથી અગિયાર વધારે. હવે એકત્રીસથી વધારે છે એટલે ઉપરની બાજુ જઈએ તો એકત્રીસથી દસ વધારે જઈએ એટલે એકતાલીસ. આપણને અગિયાર વધારે કીધું છે એટલે આ દસનો કૂદકો થયો એકત્રીસથી એકતાલીસ, આ દસનો કૂદકો થયો અને પછી એની જોડે આવશે બેતાલીસ, એટલે આપણે અહીંયા લખીશું બેતાલીસ. છાસઠથી અગિયાર ઓછા. હવે જ્યાં છાસઠ છે ત્યાંથી દસ ઓછા કરીએ એટલે છપ્પન આવે, બીજા એક ઓછા કરીએ તો આવે પંચાવન. તો અહીંયા હું લખીશ પંચાવન. હવે બાસઠ વત્તા તેર. હવે બાસઠ વત્તા તેર કરવાના છે તો આપણે પહેલાં દસનું પગલું કરીએ, દસનો કૂદકો મારીએ તો બાસઠથી દસનો કૂદકો મારીએ એટલે આવે બોતેર. બોતેર પછી બીજા ત્રણ કરીએ તો આવે પંચોતેર. જુઓ બતાવું, બાસઠથી તેર ડગલા આપણે આપણા કોષ્ટકમાં જ જોઈ લઈએ. આ બાસઠ છે, એનાથી આપણે તેર ડગલા જવાનું છે. તો બાસઠથી દસ ડગલા જઈએ એટલે તોતેર, અને પછી બીજા ત્રણ ડગલા જઈએ તો તોતેર, ચુંબોતેર અને પંચોતેર. તો આપણને જવાબ મળ્યો પંચોતેર. એટલે અહીંયા આપણે લખ્યા છે પંચોતેર. હવે આગળ જોઈએ, નેવ્યાસીથી ત્રેવીસ ઓછા. હવે જુઓ, નેવ્યાસી જોઈએ આપણે, નેવ્યાસી અહીંયા આગળ આપેલું છે, એનાથી ત્રેવીસ ઓછા એટલે પહેલાં દસ ઓછા એટલે ઓગણએંસી, બીજા દસ ઓછા એટલે ઓગણસિત્તેર. હવે ત્રેવીસ ઓછા કીધા છે એટલે બીજા બી ત્રણ ઓછા કરવા પડશે ને, તો આ એક, આ બે અને આ ત્રણ, તો જવાબ શું આવ્યો? છાસઠ. તો આપણે અહીંયા લખીએ છાસઠ. દસ અને ચાલીસ વધારે એટલે દસથી ચાલીસ વધારે, આપણે દસ ઉપર હોઈએ અહીંયા, ત્યાંથી ચાલીસ વધારે, તો આ દસનો આ આ દસનો એક કૂદકો, આ દસનો બીજો, આ દસનો ત્રીજો અને દસનો ચોથો. દસ દસના ચાર કૂદકા એટલે ચાલીસ થયા. તો દસ છે અને બીજા દસ દસના ચાર કૂદકા મારીએ તો આપણે પહોંચીએ પચાસે. તો આપણે અહીંયા જવાબમાં લખી દઈશું પચાસ. ચાલો આગળ જોઈએ, અઠ્યાવીસમાં નવ ઉમેરતા. હવે અઠ્યાવીસ હોય એમાં દસનો કૂદકો મારો તો આડત્રીસ આવે, પણ દસનો નવ એટલે દસ ઓછા એક, એક ઓછું કરી દઈએ તો આડત્રીસની પહેલાં આવે સાડત્રીસ. તો અહીંયા આપણે લખીશું સાડત્રીસ. નવ અને ચુમ્બાલીસનો સરવાળો, નવ છે અને ચુમ્બાલીસ એટલે ચાર દસકા થાય અને બીજા ચાર. તો આપણે જુઓ, નવ અહીંયા આપેલા છે, નવ અહીંયા છે. હવે ચુમ્બાલીસ છે એટલે ચાર દસ દસ વાળા કૂદીએ તો આ એક દસકો, બીજો દસકો, ત્રીજો દસકો અને ચોથો દસકો, એટલે આવે ઓગણપચાસે. અને બીજા ચાર, તો આ એક, આ બે, આ ત્રણ ને ચાર, તો આપણે આયા છે ત્રેપન. તો આપણે અહીંયા લખીશું ત્રેપન. અઠ્ઠાણુંમાંથી ચોત્રીસ બાદ કરતા, અઠ્ઠાણું છે એમાંથી ચોત્રીસ બાદ કરવાના. ચોત્રીસ એટલે પહેલાં ત્રીસ કરીએ કે દસ દસના ત્રણ કૂદકા અને પછી બીજું ચાર. તો અઠ્ઠાણુંમાંથી પહેલાં અઠ્ઠાણું અહીંયા છે, એમાંથી પહેલાં દસ દસના ત્રણ કૂદકા બાદ કરીએ તો આ પહેલો કૂદકો, બીજો કૂદકો ને ત્રીજો કૂદકો, ત્રણ કૂદકા બાદ કરીશું તો આવશે અડસઠ. પણ આપણને આપ્યા છે ચોત્રીસ, એટલે હજી બીજા ચાર બાદ કરવાના રહેશે. તો આ એક, બે, ત્રણ અને ચાર, ચાર બાદ કરીશું તો કયો આંકડો આવ્યો છે? ચોસઠ. એટલે આપણે અહીંયા લખીશું ચોસઠ. પછી છે ચાર અને વધારાના સાડત્રીસ. સાડત્રીસ એટલે ત્રણ દસ દસના કૂદકા અને બીજા સાત. હવે જો ચાર અહીંયા છે, ચાર પછી આપણે ત્રણ દસ દસના કૂદકા, તો આ એક કૂદકો, આ બીજો કૂદકો અને આ ત્રીજો કૂદકો, ત્રણ કૂદકા થયા. હવે બીજા સાત ગણવાના છે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત, તો આપણે આયા એકતાલીસ. તો આપણે અહીંયા એકતાલીસ લખીશું. હવે છે ત્યાસીમાંથી પાંત્રીસ લઈ લેતા. પાંત્રીસ લઈ લીધા એટલે પાંત્રીસ ઓછા થયા. તો પહેલાં આપણે ત્યાસી પર જઈએ, એમાંથી પાંત્રીસ ઓછા કરીએ, એટલે કે પાંત્રીસ એટલે દસ દસના ત્રણ કૂદકા અને પછી બીજા પાંચ. તો જુઓ, અહીંયા ત્યાસી અહીંયા આગળ છે. હવે પાંત્રીસ છે એટલે દસ દસના ત્રણ કૂદકા, તો આ એક કૂદકો, આ બીજો કૂદકો અને આ ત્રીજો કૂદકો, તો આયા ત્રેપન. હવે બીજા ત્યાસીમાંથી પાંત્રીસ એટલે ત્રણ આ કૂદકા થયા દસ, વીસ ને ત્રીસના. હવે બીજા પાંચ કૂદકા મારવાના છે, તો આ એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો આપણો જવાબ આવશે અડતાલીસ. તો હું અહીંયા લખી દઉં છું અડતાલીસ.